હિરપરા પરિવાર ટ્રસ્ટ surat દ્વારા આયોજિત આવનારા નવમા સ્નેહ મિલન સમારોહ, લગ્ન સમારોહ તેમજ બિઝનેસ એક્સપોને લઈ માહિતી અપાઈ. હિરપરા પરિવાર ટ્રસ્ટ surat દ્વારા આયોજિત આવનારા નવમા સ્નેહ મિલન સમારોહ, લગ્ન સમારોહ તેમજ બિઝનેસ એક્સપોનું આયોજન તારીખ ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ થવાનું છે. આયોજનને સફળ બનાવવા માટે ટ્રસ્ટ દ્વારા નવ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સીમાડા ગામ ખાતે સ્વયંસેવકોની અગત્યની મિટિંગ યોજવામાં આવી હતી. મિટિંગમાં પરિવારના આશરે સો જેટલા ભાઈઓ અને બહેનો ઉત્સાહપૂર્વક હાજર રહ્યા હતા. કાર્યક્રમના સફળતા માટે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરી આયોજનની રૂપરેખા નક્કી કરવામાં આવી હતી. ટ્રસ્ટના મંત્રી હિતેશ હિરપરાએ હિરપરા પરિવાર ટ્રસ્ટની વિવિધ પ્રવૃત્તિઓ અંગે વિગતવાર માહિતી આપી હતી તથા સ્વયંસેવકોને અલગ અલગ કામોની વહેંચણી પણ કરવામાં આવી હતી. મિટિંગના અંતે સૌ માટે નાસ્તાની સુવ્યવસ્થા ટ્રસ્ટ તરફથી કરવામાં આવી હતી.
મારું નામ અંકિતાબેન વી હિરપરા છે. તારીખ ચાર એક બે હજાર છવ્વીસને રવિવારના રોજ અમારો સમસ્ત હિરપરા પરિવાર અ, નો સ્નેહ મિલન હોવાથી સમસ્ત હિરપરા પરિવારને પધારવા ભાવભર્યું આમંત્રણ.
મારું નામ શોભનાબેન પી હિરપરા. અમારે સ્નેહ મિલન આ નવમું છે હિરપરા પરિવારનો. જય બ્રહ્માણીમાં, જય ખોડિયારમાં. અમે પણ સમૂહ લગ્ન કરીએ છીએ. બે હજાર એક અમારે ચાર તારીખ છે અને રવિવારનો સ્નેહ મિલન અને સમૂહ લગ્ન પણ કરવામાં આવે છે અને અમારે સરસ પણ આયોજન કરીએ છીએ સુરતમાં અને લગ્ન પણ બહુ સારા કરીએ છીએ. અમને અમે એવું માનીએ છીએ કે હિરપરા પરિવારની દીકરીઓ, જેને પણ હિરપરા પરિવારમાં દીકરીઓને જોડાવવું હોય તે સરસ મજાના લગ્ન કરે છે અને આપણો પરિવારમાં લગ્ન કરતા હોય તો આપણે બીજા સમૂહ લગ્નમાં જોડાવાય નહીં. અમે એવું પણ પ્રાર્થના કરીએ છીએ અને જય બ્રહ્માણીમાં, જય ખોડિયારમાં.